સુરતની સુમુલ ડેરીમાં રાજકારણ તેજ થયું. સુમુલ ડેરીમાં ભાજપના બે જૂથ સામસામે આવ્યા. ડિરેક્ટર અને પૂર્વ ડિરેક્ટરના આક્ષેપ પ્રતિ આક્ષેપ. સુમુલ ડેરીના ડિરેક્ટર બળવંત પટેલ પર આરોપ. પૂર્વ ડિરેક્ટર મનોજ પટેલે ગંભીર આરોપ લગાવ્યા. ઓછી ગુણવત્તાવાળું દૂધ વેચાતા હોવાનો આરોપ લાગ્યો છે. મહારાષ્ટ્ર, સૌરાષ્ટ્રથી આ દૂધ લેવાય છે. પીએમ મોદી અને સીએમ ભૂપેન્દ્ર પટેલને ફરિયાદ કરી છે. કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ પણ બળવંત પટેલ છે. 84 દૂધ મંડળી નિયમો વિરુદ્ધ એક મંડળીના કાર્યક્ષેત્રમાં બીજી મંડળની રચના ન થઈ શકે. બળવંત પટેલે મનોજ પટેલના આરોપો ફગાવ્યા. ચૂંટણીને લઈ ખોટા આરોપ લગાવ્યા, આવું નિવેદન બળવંત પટેલનું છે. આવતા વર્ષે સુમુલ ડેરીની ચૂંટણી છે. આક્ષેપ સાચા હોય તો સાબિત કરી બતાવે. મને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યો છે તેવું પણ બળવંત પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. તો આ બંને સામસામે આવી ગયા છે.
આપણો નિયમ એવો છે સહકારીનો કે જે આપણે ડેરી બનાવીએ તો ગામ દીઠ એક ડેરી જ બને એવો એક નિયમ છે. હવે બીજી તમારે ડેરી બનાવવી હોય તો તમારે મંજૂરી લેવી પડે ને તે પણ તમારી સભાસદોનું લિસ્ટ, કેટલું દૂધ છે એની માહિતી તમારે એ કરવી પડે. તો બળવંતભાઈ જે દૂધ અત્યાર સુધી નાખ્યું છે 84 દૂધ મંડળીમાં 2000 લીટરનું ઓલરેડી બીસીયુ છે જ, અને 84 દૂધ એના જે સભાસદો છે એ 84 દૂધ મંડળીમાં દૂધ નાખે જ છે. અને જે બીજું 10,000 બીસી લીટરનું જે બીસીયુ નાખ્યું છે તેમાં કોઈ સભાસદનું કોઈ લિસ્ટ કે કોઈ એ નથી, દૂધ ક્યાંથી આવે છે કોઈ માહિતી છે નથી. એટલે એ સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્રથી દૂધ આવે છે અને બિન ગુણવત્તાવાળું દૂધ આવે છે, જે સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે. અને આ એક ધંધા રૂપે, ધંધા બિઝનેસ તરીકે એને બળવંતભાઈએ કર્યું છે. એટલે પૈસા લગભગ 3.5થી 4 કરોડ રૂપિયાનો અંદર ગેરકાયદેસર વેપાર કર્યો છે.
મહારાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાંથી દૂધ લાવ્યા હોય તો એ સાબિત કરી બતાવે. એ તમારે એને પૂછવાનું છે કે ભાઈ, તમારી પાસે કોઈ પ્રૂફ છે? અને બિન ગુણવત્તા એક્ટની વાત આવે તો એ પણ તમારે એને પૂછવાનું કે ભાઈ, બિન ગુણવત્તા દૂધ લાવીને એમણે ક્યાં આપ્યું? આ ખોટી રીતે જો મને હેરાન કરવામાં, ખોટું મારી માનહાનિનો આ એ લોકો આક્ષેપ કરી રહ્યા છે, તો એ લોકો આપને પ્રૂવ કરી બતાવે કે બળવંતભાઈ આ જગ્યાથી દૂધ લાવ્યા અને આ જગ્યાએ આપ્યું. કેમ કે સુમુલ બિન ગુણવત્તાયુક્ત દૂધ કોઈ દિવસ લેતી નથી.
તો આવતા વર્ષે સુમુલ ડેરીની ચૂંટણી છે, પરંતુ એક વર્ષ પહેલા જ ગરમાગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. ડિરેક્ટર અને પૂર્વ ડિરેક્ટર આક્ષેપો પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે. સુમુલ ડેરીના ડિરેક્ટર બળવંત પટેલ પર આરોપો છે અને આ આરોપો લગાવવામાં આવ્યા છે પૂર્વ ડિરેક્ટર મનોજ પટેલ દ્વારા. ઓછી ગુણવત્તાવાળું દૂધ વેચાતા હોવાનો આરોપ લાગ્યો છે.
તો આપણી સાથે સુમુલ ડેરીના ડિરેક્ટર બળવંત પટેલ જોડાયા છે. બળવંતભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. આપના પર આરોપો મનોજ પટેલે લગાવ્યા છે કે ઓછી ગુણવત્તાવાળું દૂધ છે, આ સહિત અનેક આરોપો લગાવ્યા છે. આપની સ્પષ્ટતા શું?
મનોજભાઈ જે આરોપો લગાવ્યા છે ને, એ આરોપો બિલકુલ પાયા વિહોણા છે, કારણ કે સુમુલ ડેરી કોઈ દિવસ બિન ગુણવત્તાયુક્ત દૂધ લેતી જ નથી અને અમારા સુમૂલમાં કોઈ દિવસ બિન ગુણવત્તા, અમારી પાસે લેબ એવી છે કે બિન ગુણવત્તાયુક્ત દૂધ અમારી સુમૂલની અંદર એક્સેપ્ટ થતું જ નથી. એટલે એણે જે બિન ગુણવત્તાયુક્ત દૂધના જે એ કર્યા છે આક્ષેપો, એ બિલકુલ પાયા વિહોણા છે.
તો શું બળવંતભાઈ, એક તરફ ચૂંટણી આવી રહી છે અને ચૂંટણીને વાર છે, પરંતુ એ પહેલા આરોપો ખોટા છે અને ચૂંટણી માટે આખું ક્રિએટ કરવામાં આવી રહ્યું છે એવું આપનું કહેવું છે?
હા, એ ચૂંટણી માટે જ ક્રિએટ કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં આવતા વર્ષે સુમૂલની ચૂંટણી છે, એટલે એ ગઈ વખતે 3 વખત મારા એ હરીફ ઉમેદવાર રહી ચૂક્યા છે તમને કેમ, એટલે એ ચૂંટણી માટે જ એમણે આ રીતનું એ કર્યું છે.
બળવંતભાઈ, મનોજભાઈ આરોપો એવા પણ લગાવ્યા છે કે 84 દૂધ મંડળી નિયમો વિરુદ્ધ છે, આ સાથે મહારાષ્ટ્ર સૌરાષ્ટ્રથી દૂધ લવાય છે, આવા બધા આરોપો પણ લગાવવામાં આવ્યા છે. હકીકત શું છે એ આપ જણાવો.
મેડમ, એ આરોપો લગાવે છે તે સાબિત કરીને બતાવે. એ સાબિત કરી બતાવે, કાલે હું જાહેર જીવન છોડી દેવા માટે તૈયાર છું. એ જો આરોપો એમ કે બળવંતભાઈ મહારાષ્ટ્રમાંથી ને સૌરાષ્ટ્રમાંથી દૂધ લાવ્યા ને જો આરોપો સાચા ઠરે તો હું કાલે જાહેર જીવન છોડી દઉં.
બળવંતભાઈ, સુમુલ ડેરી કે જે સુરતમાં દૂધ પૂરું પાડે છે, મોટા પશુપાલકો પણ તેના પર નિર્ભર છે અને આ પ્રકારના જે આરોપો લગાવવામાં આવ્યા છે ઓછી ગુણવત્તાવાળું દૂધ,
હા
તો એને લઈ આપનું શું કહેવું?
મેડમ, મેં તમને પહેલા તો કીધું કે બિન ગુણવત્તાયુક્ત દૂધ સુમુલ ડેરીની અંદર કોઈ દાડો આવતું જ નથી ને લેતી જ નથી સુમુલ ડેરી, તો પછી હું કાંથી બિન ગુણવત્તાયુક્ત દૂધ લાવીને આપવાનો, એ મોટો પ્રશ્ન છે.
જી બળવંતભાઈ,
સુમૂલ શુદ્ધ દૂધ આપે છે લોકોને.
જી, એટલે આરોપો પાયા વિહોણા છે એવું આપનું કહેવું છે?
હા હા.
ઓકે, અમારી સાથે જોડાવા બદલ આભાર આપનો.